નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, સરકારશ્રીએ એક જાહેરનામું બહાર પાડ્યું છે કે જે આખા ભારત દેશની અંદર લાગુ થશે. દર્શક મિત્રો, હવે પછી રોડ અકસ્માતમાં જે પણ વ્યક્તિ ઘાયલ થાય છે તેવી દરેક વ્યક્તિને એક્સિડન્ટના દિવસથી લઈને આગલા સાત દિવસની અંદર દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. દર્શક મિત્રો, આ જે નિયમ છે તે નિયમ પાંચ મે બે હજાર પચીસના રોજથી અમલવારી થઈ ગઈ છે. દર્શક મિત્રો, આ જે નિયમ છે તે અંતર્ગત જ્યારે કોઈપણ વ્યક્તિનું રોડ અકસ્માતની અંદર એ ઘાયલ થાય છે ત્યારે એ વ્યક્તિને જે મફત સારવાર આપવામાં આવશે તે જે સરકારશ્રી દ્વારા જે નોમિનેટ હોસ્પિટલો છે, એટલે કે જેનું લિસ્ટ બહાર પાડવામાં આવશે, તે જેટલી પણ સરકારશ્રીએ લિસ્ટ જાહેર કર્યું હશે તેવી હોસ્પિટલોની અંદર આ જે સારવાર છે તે મેળવવાની રહેશે. દર્શક મિત્રો, બીજી વાત એ છે કે જ્યારે તમારું એક્સિડન્ટ થાય છે તેના ચોવીસ કલાકની અંદર તમારે પોલીસને જાણ કરવાની રહેશે કે આ જગ્યાએ મારું આટલા વાગે કે અહીંયા આગળ એક્સિડન્ટ થયેલું. તો દર્શક મિત્રો, આ જે યોજના છે લાગુ કરવા માટે એનએચએ એટલે કે રાષ્ટ્રીય આરોગ્ય સત્તામંડળ અંતર્ગત જે લાગુ કરવામાં આવ્યો છે આ નવો નિયમ, તેનું સંપાદન થાય છે. દર્શક મિત્રો, જ્યારે રાજ્ય સરકાર હોય છે તેવા સંજોગોમાં જે પણ હેલ્થ એટલે કે જે પણ આરોગ્ય એજન્સીઓ છે તે ઉપરાંત hospital અને પોલીસ, આ ત્રણેયના સંકલન દ્વારા આ જે નવા નિયમ લાગુ કરવામાં આવ્યા છે તેમની અમલવારી થશે. દર્શક મિત્રો, આ જે નવો નિયમ છે તેની અંદર જે તે ઘાયલ વ્યક્તિ છે તેને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. તો દર્શક મિત્રો, જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.